ઓકે, તો હવે અવાજ આવતો હશે, બરાબર? અવાજ આવી રહ્યો છે કે નહીં એક વખત કન્ફર્મેશન કરી દો મને, એટલે આપણે એક ઇમ્પોર્ટન્ટ ટોપિક ઉપર ડિસ્કશન ચાલુ કરીએ. સુપ્રીમ કોર્ટે એક લેન્ડમાર્ક ડિસિઝન અથવા તો જે કહેવામાં આવે કે વચગાળાનું એમને જજમેન્ટ પાસ કરેલું છે. ઓકે, અવાજ આવી રહ્યો છે હવે, ગ્રેટ. તો સુપ્રીમ કોર્ટે શું કહ્યું છે? તમને ખબર હશે કે છેલ્લા એક મહિનાથી છેલ્લા એક મહિનાથી તેલંગાણાની અંદર એક ચારસો એકર જમીન ઉપર જે જંગલ આવેલું છે, આ કાચા ગાચીબોવલી જંગલ કહેવામાં આવે છે. અને હૈદરાબાદ સાહેબ, તેલંગાણાની અંદર આવેલું હૈદરાબાદ એ જે કહેવામાં આવે છે, જેમ કર્ણાટકની અંદર બેંગ્લોર છે, મહારાષ્ટ્રની અંદર મુંબઈ છે, આપણે અમદાવાદ છે, આવી રીતે તે બહુ મોટા શહેરની અંદર આવે છે. અને આ શહેર જે છે એ એની અંદર ધીમે ધીમે વિકાસની ઘણી બધી બિલ્ડિંગો ઊભી થઈ ગઈ છે, પણ એના લીધે એનું જંગલ જે છે એ ધીમે ધીમે શ્રિંક થઈ ગયું છે, એટલે કે નાનું થઈ ગયું છે. હવે એમાં હૈદરાબાદ યુનિવર્સિટી પાસે આ એક ચારસો એકરનું જે જંગલ આવેલું છે એ છે તો telangana સરકારનું, પણ એ ઓગણીસો નેવું એકાણું વખતે કે ત્રાણુંની આસપાસ જે છે એ હૈદરાબાદ યુનિવર્સિટીને આપી દીધેલું હતું. હવે આની અંદર છેલ્લા સમયગાળામાં શું થયું? છેલ્લા ત્રણ મહિનાની અંદર આમાં ઘણા નિર્ણયો લેવામાં આવ્યા. જે તેલંગાણાની સરકાર છે એણે ત્યાં સીએમ કોણ છે? તો સીએમ છે રેવંત રેડ્ડી, બરાબર છે? આ રેવંત રેડ્ડી સાહેબ છે એમણે નક્કી કર્યું કે ભાઈ આ ચારસો એકર જમીન જે છે એ સરકારની છે, એટલે સરકાર શું કરશે? એના ઉપર એક IT project બનાવશે. અને આ IT project માટે સૌથી પહેલા જમીન ખાલી હોવી જોઈએ. એટલે જ્યારે હમણાં કંઈક ઈદનો તહેવાર હતો ત્યારે સુપ્રીમ કોર્ટને બધું બંધ હતું, ત્યારે એક સાથે ઘણા બધા બુલડોઝર લઈને ત્યાં જમીન જે છે એ ખાલી કરવા માટે, વૃક્ષો પાડી દેવા માટે જવામાં આવ્યા. હવે હૈદરાબાદ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો હતો, એ વિરોધ આપણે જોયો. પછી તમે જોયું હશે કે આપણે ઘણો બધો આની અંદર જે છે એ ઓનલાઈન વિરોધ પણ ચાલુ થઈ ગયો હતો અને એના લીધે જે છે telangana હાઈકોર્ટે તરત જ સંજ્ઞાન લીધું. બીજા જ દિવસે જાતે સુઓ મોટો એક્શન લીધી અને telangana ના જે ચીફ સેક્રેટરી છે, જે મુખ્ય સેક્રેટરી છે, એમને કીધું કે ભાઈ આ બધું શું ચાલે છે અત્યારે, તમે આ બધું બંધ કરો અને અમને રિપોર્ટ આપો. હવે એનાથી એક સ્ટેપ આગળ આપણી જે સુપ્રીમ કોર્ટ છે એણે કંઈક કહી દીધું છે આના ઉપર કે તમે જે રાતોરાત સો એકર જંગલ કાપી નાખ્યા છે એ કોને પૂછીને કાપ્યા, એ કોઈ કાયદા અંતર્ગત કાપ્યા, તમે કોઈ વન્યજીવ અધિકારીની સલાહ લીધી હતી કે નહીં? અને હવે આ સો એકર છે એના ઉપર ફરીથી વૃક્ષ વાવો, ફરીથી જેવું જંગલ હતું એવું જંગલ ઊભું કરો, નહીં તો તમારા ચીફ સેક્રેટરીને જેલ મોકલી દેશો. હવે આ કીધું કોણે છે એ જાણીને તમને બહુ મજા આવવાની છે. આ કીધું છે ભારતના આગામી એટલે કે મે મહિનાની અંદર આપણા જે સંજીવ ખન્ના સાહેબ છે, એકાવનમાં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એ રિટાયર્ડ થવાના છે. એમણે હજી ગઈકાલે અથવા પરમ દિવસે જ ભારતના બાવનમાં સીજેઆઈ નું નામ કીધું છે અને એ છે બી આર ગવઈ સાહેબ. આ બી આર ગવઈ સાહેબે આ વાત કીધી છે કે ભાઈ ફરીથી જંગલ ઉગો ઉગવો નહીતર જેલ જવા તૈયાર રહો. બરાબર છે? એટલે આ સંપૂર્ણ આપણે વાત અહીંયા કરવાના છીએ કે જે રેવંત રેડ્ડી સરકારને ઠપકો આપતા કોર્ટે જણાવ્યું છે કે મુખ્ય સચિવને કડક કાર્યવાહીથી બચાવવા માંગતા હો, જે ચીફ સેક્રેટરી છે એમણે એમના ઉપર અમે બહુ કડક કાર્યવાહી કરશું. જો તમે એમને આ કાર્યવાહીથી બચાવવા માંગતા હોય તો જમીનનું પુનઃસ્થાપન કરો. શું કરો? જમીનનું પુનઃસ્થાપન કરો તેવો કહી દીધો છે. બરાબર? નમસ્તે જીલ ગેમિંગ, જય ભાઈ. બરાબર? તો આગળ આપણે વાત કરીએ justice B R Gavai, Augustine George Masih, આવા આવા લોકોની બેચે જણાવ્યું છે કે કોર્ટની ચિંતા છે કે અધિકારીઓએ પરવાનગી વગર આટલા બધા વૃક્ષો કાપી કઈ રીતે લીધા? કોર્ટે telangana ના વન્યજીવ વોર્ડન એટલે વન્યજીવનું જે રક્ષણ કરે છે એ મુખ્ય અધિકારીને પણ એમ કીધું છે કે આ જે સો એકર જમીન છે એમાં વન નાબૂદીથી જે વન્યજીવો પ્રભાવિત થયા છે એના માટે તાત્કાલિક પગલાં લો. સરકારને તો કીધું જ છે કે ફરીથી જંગલ વાવો, પણ ત્યાંના વાઇલ્ડ લાઈફ વોર્ડનને કહી દીધું છે કે આ સો એકર જમીનમાં જે જંગલો જંગલી જીવો રહેતા હતા એમના માટે કંઈક કરો. અમે જે રીતે કૂતરા રોટલા માટે ભટકે છે એવી રીતે અહીંયા જે હરણને બધા હતા એમને ભટકતા જોયા છે. અને રેવંત રેડ્ડી સરકારને તો ઠપકો આપ્યો જ છે કે તમે ફટાફટ જલ્દી બને એટલું આ જે સો એકર જમીન છે એના ઉપર વૃક્ષો વાવો, જમીન ઉપર આ જેમ હતી એમ બનાવી નાખો. બરાબર છે? એટલે કે એનું સંવર્ધન કરો, નહીતર તમારા ચીફ સેક્રેટરીને જે જે અધિકારીઓએ આવા ઓર્ડર આપ્યા હશે, પસાર કર્યા હશે રાતોરાત આજે તમે ચારસો માંથી પચીસ ટકા જમીન ખાલી કરી દીધી સો એકરની, તો એને શું કરો? ફટાફટ જે છે એ તમારા જમીનમાંથી જે કહેવામાં આવે કે વૃક્ષો કાપવામાં આવ્યા છે એનું પુનરુત્થાન કરો. ત્રણ એપ્રિલે કોર્ટે, હવે હાઈકોર્ટે કીધું હતું ત્યારે, બરાબર છે કે ભાઈ કાચા ગાચીબોવલી જંગલ છે એમાં વન નાબૂદીની પ્રવૃત્તિઓ ઉપર સુઓ મોટો લીધી હતી. એમણે ગઈકાલની ડેટ, એટલે કે જે કહેવામાં આવે કે સોળ એપ્રિલ સુધીમાં મુખ્ય સેક્રેટરીને કીધું હતું કે અહીંયા કેટલા જંગલ કપાયા છે અને શું છે એનો બધો અમને રેકોર્ડ આપો. એટલે એ આખો રિપોર્ટ તેમણે જોયા અને સુપ્રીમ કોર્ટ બહુ ગુસ્સે થઈ ગઈ, બરાબર છે, કે વૃક્ષોના રક્ષણ સિવાય ત્યાં કોઈ પણ પ્રવૃત્તિ હાથ ન ધરવાનો આદેશ આપ્યો હતો ત્રણ એપ્રિલથી સોળ એપ્રિલ સુધી. એટલે બેન્ચે વચગાળાના અહેવાલનો રિપોર્ટનો અભ્યાસ કર્યો. એમાં કહેવામાં આવ્યું કે મોટી સંખ્યામાં નાના અને મધ્યમ કદના વૃક્ષો, અમુક બહુ જૂના જૂના વૃક્ષોનો પણ નાશ થઈ ગયો. રિપોર્ટ મુજબ આ વિસ્તારમાં ચોક્કસ સંખ્યામાં મોર, હરણ અને પક્ષીઓ હતા. પણ ત્યાંના સીએમ રેવંત રેડ્ડી એવું કહેતા હતા કે અહીંયા આવું મોર બોર કાંઈ નહોતું, અહીંયા ખાલી થોડાક શિયાળ હતા, બરાબર છે. પણ રિપોર્ટમાં સામે આવ્યું કે મોર, હરણ, ઇવન આપણે મોર જોયા, હરણ જોયેલા છે, બરાબર છે, રિયલ વિડીયોમાં. તો આવું જે જંગલ હતું, આ રિયલ જંગલ નથી, પણ તમે વિચારો કે આવું એક સો એકરમાં જંગલ હતું, એને આ આટલા બધા મશીનો ચાલીસ થી પચાસ જેસીબી દ્વારા જે છે એ રાતોરાત આવું બનાવી નાખવામાં આવ્યું. આ બધા જો, આ બધા શું છે? આ બધા જેસીબી છે, તમને જે દેખાતા હશે, બરાબર છે. એક સાથે પચાસ જેસીબી ને ને બધાને આ બધાને કામમાં લગાવી દેવામાં આવ્યા છે. અહીંયા તમે જુઓ કેટલા બધા મશીનો છે, બરાબર છે. આ બધા મશીનોને કામમાં લગાવી દેવામાં આવ્યા છે. અને હૈદરાબાદના વિદ્યાર્થીઓએ આનો વિરોધ પણ કર્યો હતો. ઘણા બધા જે છે એમને પકડવામાં આવ્યા હતા હૈદરાબાદ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને, એ પણ તમે જોયું હશે, બરાબર છે. તો સુપ્રીમ કોર્ટ જે છે સુપ્રીમ કોર્ટ જે છે એમણે તેલંગાણાના મુખ્ય સચિવને ત્યાં આવી વિકાસલક્ષી પ્રવૃત્તિઓ માટે પહેલા એમ કીધું કે તમે ત્યાંના પર્યાવરણને શું નુકસાન થશે એ જોયું હતું, પર્યાવરણીય અસર મૂલ્યાંકન પ્રમાણપત્ર મેળવ્યું હતું, એવા અનેક પ્રશ્નો પૂછ્યા. બીજો પ્રશ્ન એ હતો કે તમે આ કર્યું એના પહેલા કોઈ વન અધિકારીની સાથે મળીને એમની કોઈ પરવાનગી લીધી હતી? એમને પૂછ્યું હતું કે અહીંયા કાંઈ હેરાન બેરાન કોઈ થશે કે નહીં? કોઈ સ્થાનિક કાયદાનો અભ્યાસ કરીને પછી લીધું હતું કે નહીં? હૈદરાબાદ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અપોઝ કરતા હતા તો એમની સાથે વાતચીત કેમ ન કરી? બરાબર છે. આ ચારસો એકર જમીન ઉપર જો હૈદરાબાદ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ આ વિરોધ ન કર્યો હોત, જો પર્યાવરણવાદીઓએ આ વિરોધ ન કર્યો હોત, તો કોર્ટે તાત્કાલિક સંજ્ઞાન પણ ન લીધું હોત અને કદાચ સોની જગ્યાએ તમામ એકર જમીન સાફ પણ થઈ ગઈ હોત. તો આનો આખો ટાઈમલાઈન શું હતો એની આપણે વાત કરીએ. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં telangana સરકારે જાહેરાત કરી કે અહીંયા IT park બનાવવામાં આવશે, એટલે મોટી મોટી IT કંપનીઓ અહીંયા આવશે. હવે તમને ખબર હશે હૈદરાબાદની અંદર, બેંગ્લોરની અંદર જે સિલિકોન વેલી કહેવામાં આવે છે અમેરિકાની અંદર, કેલિફોર્નિયામાં આવેલી છે. ત્યાં મોટી મોટી ઓફિસ છે ગૂગલની, માઇક્રોસોફ્ટની, ચેટ જીપીટીના, આ જે છે ઓપન એઆઈની, બધાની. તો આવી બધી હવે ત્યાંથી એના કરતા પણ મોટી મોટી કંપનીઓ ભારતમાં બની રહી છે, કારણ કે એશિયાનું આખું નેટવર્ક આપણા બેંગ્લોરમાં ત્યાં બની રહ્યું છે. હૈદરાબાદ પણ એનાથી ઓછું નથી. એટલે ત્યાં IT park બનાવવાનો સરકારનો નિર્ણય હતો. આનાથી પાંચ લાખ લોકોને રોજગારી મળશે, પચાસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ થશે, આવી બધી વાતો તેઓએ કરી હતી. એટલે પછી શું કર્યું? માર્ચ બે હજાર પચીસમાં જંગલ સાફ કરવાનું શરૂ કર્યું, બરાબર છે? પચાસ એક્સકેવેટર્સ એટલે કે પચાસ જેટલા જેસીબી ને બધું લઈને, અને તરત જ જ્યારે આવું ચાલુ કર્યું તો બે ત્રણ દિવસની અંદર જ સુપ્રીમ કોર્ટે સ્વતઃ સંજ્ઞાન લીધું, બધી પ્રવૃત્તિઓ અટકાવી અને ગ્રાઉન્ડ રિપોર્ટ માંગી લીધો. સોળ એપ્રિલ સુધીનો માંગ્યો હતો, એટલે ગઈકાલે જ આ રિપોર્ટ મૂકવામાં આવ્યો. હવે આ તો વાત થઈ સુપ્રીમ કોર્ટે શું કીધું એ, પણ જેના ઉપર આ વાત છે કાચા ગાચીબોવલી જંગલ, એ શું છે એના ઉપર આપણે ધ્યાન આપીએ. તો હૈદરાબાદના રંગારેડ્ડી જિલ્લામાં આવેલું છે. આ ખાસ યાદ રાખશો આપણે, તેલંગાણાનું જે હૈદરાબાદ છે એના રંગારેડ્ડી જિલ્લામાં છે આ કાચા ગાચીબોવલી જંગલ. એ આમ તો જંગલ છે, દેખાય છે કે ત્યાં વૃક્ષો છે, એવા આપણા વાઇલ્ડ લાઈફ શેડ્યુલ વનમાં આવતા પ્રાણીઓ છે, હરણ ને બધું, બરાબર? એટલે સમૃદ્ધ જૈવ વિવિધતા છે. ત્યાં સદીઓ જૂના પથ્થરો છે, બરાબર છે? પર્યાવરણીય મહત્વ માટે જાણીતા છે. જેમ મધ્યપ્રદેશની અંદર ઘણા બધા નેશનલ પાર્કની અંદર તમને જોવા મળે, વાઇલ્ડ લાઈફ ટાઈગર રિઝર્વની અંદર, કે ભાઈ અહીંયા ઘણી બધી જૂની કેવ્સ, ગુફાઓ છે, તો અહીંયા પણ એવી ગુફાઓને ઘણું છે, હરિયાળી જગ્યા છે. સાતસો થી વધુ એવા છોડ છે જેને ફૂલ આવે છે. પચીસ સસ્તન પ્રજાતિઓ રહે છે, હરણ, સસલા, આવું બધું. પચીસ સરીસૃપ પણ એની અંદર આવી ગઈ. બસો પક્ષીઓની પ્રજાતિ રહે છે. અહીંયા પીકોક લેક છે, બફેલો લેક છે, એસઆર લેક છે, આવા ઘણા બધા નાના નાના પોન્ડ, તળાવો છે. અઢી અબજ વર્ષ જૂના પ્રાચીન ખડકોની રચના છે. પૃથ્વીની ઉંમર કેટલી? ચાર પોઈન્ટ છ અબજ વર્ષ જૂની. તો અઢી અબજ વર્ષ જૂના આપણા પૃથ્વીની અડધી એજથી પણ વધારે સમયથી પડી રહેલા ત્યાં ખડકો પણ છે, બરાબર? તો અહીંયા telangana ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે કોર્પોરેશન છે ઇન્ડસ્ટ્રીનું, એણે નક્કી કર્યું હતું કે IT park બનાવશું. અને આ જમીનનો ઇતિહાસ જોઈએ તો ઓગણીસો ચુમ્મોતેરમાં ઓગણીસો ચુમ્મોતેરમાં હૈદરાબાદ યુનિવર્સિટીને આપેલી છે. અહીંયા બાજુમાં જ હૈદરાબાદ યુનિવર્સિટી આવેલી છે, જેનું નામ છે યુનિવર્સિટી ઓફ હૈદરાબાદ, યુઓએચ, બરાબર છે? હવે આની બાજુમાં જ એના વિદ્યાર્થીઓને તો જંગલમાં શું થાય ખબર હોય, એટલે વિરોધ કરવા આવી ગયા હતા, બરાબર? જમીન ભલે કોની હોય, હૈદરાબાદ યુનિવર્સિટીની, પણ લીગલી રાઇટ્સ એટલે કે કાનૂની માલિકી એના ઉપર રાજ્ય સરકારની આવે. એટલે આ વિસ્તારને સત્તાવાર રીતે હજી જંગલ જાહેર નથી કરેલું, ઓફિશિયલી જંગલ ડિક્લેર નથી કરેલું, જે સંરક્ષણ પ્રયાસોને જટિલ બનાવે છે. એટલે આનું સંરક્ષણ જે છે થોડુંક જટિલ છે.
જો જંગલમાં આવતું હોય તો વન વિભાગ કરે, પણ આને જંગલ તરીકે સૂચવું જ નથી. પરંતુ આપણા દેશમાં એક ટી એન ગોદાવર્મન નામનો કેસ થઈ ગયો અને આ કેસ જે છે એનો બહુ જોરદાર જજમેન્ટ આવ્યું હતું બે હજાર ચારમાં, કેમ કઈ બહુ વર્ષો સુધી ચાલ્યો. આ ટી એન ગોદાવર્મન છે એમણે જંગલો માટે થઈને સુપ્રીમ કોર્ટમાં ગયા હતા. આપણા ભારતની અંદર જે અમુક ટ્રેનોથી ટ્રેનો ભરીને જે છે એ લાકડા જે છે લઈ જવામાં આવતા હતા, એક્સપોર્ટ કરવામાં આવતા હતા. આપણે ઓગણીસો બાણું ત્રાણું સુધી જંગલોને કોઈ બચાવ્યા જ નથી, એટલે તો વાઘ, સિંહ ઘણું બધું અલુપ્ત થઈ ગયું. આ બે હજાર પાંચ પછી જે છે ટાઈગરની સંખ્યા બમણી કરવા માટે લાગ્યા આપણે, ગીરમાં ખાલી સિંહ રહી ગયા, બરાબર છે. તો આ વાત છે કે આપણે પાસે જંગલની કોઈ ડેફિનેશન જ નહોતી. આ તો ઓગણીસો છન્નું ની અંદર ટી એન ગોદાવર્મન જે છે એ સરકાર સામે પડ્યા, સુપ્રીમ કોર્ટમાં ગયા અને તેઓએ સુપ્રીમ કોર્ટે એક લેન્ડમાર્ક ડિસિઝન એ સમયે આપ્યો કે તમારા એટલે કે સરકારના કાયદાની અંદર કોઈ પણ જમીન જંગલમાં આવતી હોય કે ન આવતી હોય, પણ જે જમીન જંગલની લાક્ષણિકતા ધરાવતી હશે એને જંગલ ગણવામાં આવશે. એટલે આજે વિજય થયો છે, કોનો વિજય થયો છે? આ હૈદરાબાદ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનો, આ પર્યાવરણવાદીઓનો, આ તમામ ઓનલાઈન જેમણે આ માહિતી શેર કરી કે ભાઈ ભારતની અંદર આ સો એકર જમીન આટલા દિવસમાં નષ્ટ કરવામાં આવી, એ બધાનો વિજય થયો. સુપ્રીમ કોર્ટે એક લેન્ડમાર્ક ડિસિઝન આપ્યું, એ આના ઉપર આપ્યું છે કે આપણા દેશની અંદર એક લેન્ડમાર્ક ડિસિઝન થઈ ગયો છે કે જે જમીનને ભલે જંગલ તરીકે વર્ગીકૃત ન કરવામાં આવી હોય, પરંતુ જો જંગલની લાક્ષણિકતા ધરાવતી હશે તો પછી એનું સંવર્ધન કરવું પડશે, તો પછી એને વાસ્તવિક વન જંગલ જમીનમાં ગણી શકાશે. એટલે બંને બાજુ છે કે ભલે સરકાર ના પાડતી હોય કે આ જંગલ નથી, પણ આ સુપ્રીમ કોર્ટે, અને સુપ્રીમ કોર્ટની તમને ખબર હોવી જોઈએ કે સુપ્રીમ કોર્ટના જૂના ડિસિઝન જે છે, જૂના જજમેન્ટ છે, એ નવા કોઈ ડિસિઝનની અંદર એનો રેફરન્સ લઈ શકાય છે, બરોબર? એટલે હવે શું આની અંદર માંગ થઈ રહી છે? હવે અહીં એવી માંગ થઈ રહી છે કે હૈદરાબાદની જ અંદર એક બીજું જ્યુબિલી હિલ્સ આવેલું છે અને આની અંદર આવેલું છે Kasu Brahmanand Reddy National Park. National park જાહેર કરો એટલે ત્યાં તમામ માનવીય પ્રવૃત્તિઓ બંધ થઈ જાય, લાકડા કાપવા, ખનીજ કાઢવા, બધું જ. એટલે આ કાસુ બ્રહ્માનંદ રેડ્ડી નેશનલ પાર્ક જે છે એ ખાનગી મિલકતની જમીન હતી હો, ખાનગી મિલકતની જમીન હતી. પાછળથી એને પર્યાવરણીય મૂલ્ય એમાં જોવામાં આવ્યા કે આટલા બધા સસ્તન પ્રાણીઓ, પક્ષીઓ છે, તો એને નેશનલ પાર્ક જાહેર કરવામાં આવ્યું. એટલે હૈદરાબાદ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ હવે એમ કહે છે કે આ કાચા ગાચીબોવલી જંગલને નેશનલ પાર્ક જાહેર કરો.
હવે આની અંદર કાનૂની રમત બધાને ખબર હોય, બરાબર છે? કાનૂની રમત બધાને ખબર હોય એટલે સરકારે તરત જ બીજા દિવસે શું જાહેર કર્યું? જેવી રીતે હાઈકોર્ટમાં ગયા ને તરત હાઈકોર્ટે સંજ્ઞાન લીધું, ચીફ સેક્રેટરીને બોલાવવામાં આવ્યા, કીધું કે બપોર સુધીમાં હાજર કરો. ચીફ સેક્રેટરીને જતું રહેવું પડ્યું ત્યાં, બરાબર છે? એટલે બે ત્રણ દિવસ પછી સરકારે આખો પ્લાન બદલી નાખ્યો. સરકારે એમ કીધું હવે અહીંયા IT park નહીં, ઇકો પાર્ક બનાવશું. એટલે એમને એમ કે લોકો ખુશ થઈ જશે. ઇકો પાર્ક એટલે શું એની વાત કરીએ, ઇકોલોજીકલ પાર્ક, પર્યાવરણીય પાર્ક. આ કન્સેપ્ટ યુરોપમાં બહુ છે. યુરોપમાં વસ્તી ઓછી છે પણ ગ્રીનરી બહુ બધી છે. એટલે અમુક શું કરે, ગ્રીનરીના અમુક ભાગની અંદર તેઓ જે છે એ ચાલવા માટેના વોકિંગ રસ્તાઓ, અમુક ટર્ટલ પાર્ક, ઓપન જીમ બનાવે કે જ્યાં સ્વસ્થ વાતાવરણ હવાની અંદર જે છે એક્સરસાઇઝ કરી શકે. એટલે telangana સરકારે એમ કીધું કે હવે આ ચારસો એકર ઉપર નહીં, એની પાંચ ગણી વધારે જમીન ઉપર, બે હજાર એકર જમીન ઉપર શું કરવાનું છે? વિશ્વનો સૌથી મોટો ઇકો પાર્ક બનાવશું. આ ઇકો પાર્કની અંદર શું શું હશે? તો વેધશાળા હશે. વેધશાળા એટલે કે સ્વચ્છ વાતાવરણની અંદર જ વેધશાળા હોય. તમે જુઓ તો આપણા લદ્દાખની અંદર ઊંચામાં ઊંચી વેધશાળા છે, ત્યાંથી તારાઓ જોઈ શકાય. તો વેધશાળા એટલે ઓબ્ઝર્વેટરી, તમે ત્યાં તારાને ઓબ્ઝર્વ કરી શકો. તો અમે અહીંયા વેધશાળા બનાવશું, અમે વોકિંગ ટ્રેક બનાવશું, અમે એક વાઇલ્ડ લાઈફ ઝોન બનાવશું, બફર ઝોન બનાવશું, બટરફ્લાય ઝોન બનાવશું, ઓપન એર જીમ બનાવશું, ટર્ટલ પાર્ક બનાવશું. અને પછી એમણે હળવેકથી એક બીજો પોઈન્ટ મૂક્યો. એમણે એમ કીધું કે આ હૈદરાબાદ યુનિવર્સિટી અહીંયા છે ને, જે આ લગભગ લગભગ બે હજાર એકર જમીનમાંથી વધારે ફેલાયેલી છે, એ આખી યુનિવર્સિટીને એક અલગ જગ્યા ફ્યુચર સિટીમાં રૂપ સ્થાનાંતરિત કરી દઈશું. એટલે હળવેકથી આખે આખી યુનિવર્સિટીને અલગ જગ્યાએ સ્થાનાંતરિત કરવાનો તેઓએ પ્રસ્તાવ મૂકી દીધો કે બે હજાર એકર જમીન ઉપર ઇકો પાર્ક બનાવશું અને પછી આજે હૈદરાબાદ યુનિવર્સિટી છે ને એને આખી નવી બનાવશું, હજાર કરોડ આપશું, સો એકર જમીન આપશું. હવે ક્યાં બે હજાર એકર જમીન અને ક્યાં સો એકર જમીન, બરાબર છે? એટલે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો કે ના ભાઈ, ઇકો પાર્ક નથી બનાવો, IT park નથી બનાવો, જેમ જંગલ છે એમ જ રાખો, અમારું તો એમ કેવું છે કે નેશનલ પાર્ક બનાવો, બરાબર છે? એટલે આ કહેવું છે યુનિવર્સિટીનું. અને પર્યાવરણીય સંરક્ષણને ધ્યાનમાં લઈને જો કહેવામાં આવે તો આ બરાબર પણ છે ને, કારણ કે જો તમે ત્યાં ઇકો પાર્ક બનાવશો તો એના માટે તમે વોકિંગ ટ્રેક બનાવવા માટે વૃક્ષો તો કાપશો, બટરફ્લાય બનાવવા માટે વૃક્ષો કાપીને ત્યાં નવા ઝાડવા રોપશો ફૂલવાળા, જેથી બટરફ્લાય આવે, બરાબર? કદાચ તમે બહારથી પ્રાણી પક્ષીઓ લઈ આવો, પરંતુ એના લીધે જે મૂળ જંગલ છે એ તો કપાવવાનું જ છે. વિદ્યાર્થીઓનું આવું કેવું છે, એટલે વિદ્યાર્થી એવું કહે છે કે આ કાંઈ બનાવવું જ નથી, આને જંગલ રાખો એમના, બરાબર છે? એટલે મેઇન આ છે, બરોબર? તો આ આખો ઇસ્યુ આપણે જોયો કે આ ઓગણીસો ચુમ્મોતેરમાં જમીન હૈદરાબાદ યુનિવર્સિટીને આપવામાં આવી હતી. આ જમીન જે છે ને એ કહેવામાં આવે એક મિનિટ, આ જમીનમાં વચ્ચે લપ પણ થઈ હતી. શું લપ થઈ હતી? બે હજાર ત્રણ કે છ ની વચ્ચે લપ થઈ હતી, બરાબર? બે હજાર ત્રણમાં એક ખાનગી કંપનીને આપી દીધી હતી, પણ બે હજાર છ માં પાછો સુપ્રીમ કોર્ટની અંદર ગવર્મેન્ટ કેસ જીતી ગઈ કે ભાઈ આ પાછી, એટલે બે હજાર છ માં પાછી ગવર્મેન્ટ પાસે આવી ગઈ. પછી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં નક્કી કર્યું કે આની ઉપર IT park બનાવો, એટલે માર્ચ બે હજાર પચીસમાં જંગલ સાફ કરવા માંડ્યા. એપ્રિલમાં સુપ્રીમે શું આપી દીધું? ડિસિઝન આપી દીધું. એટલે લાગે છે કે આ જંગલ હવે સુરક્ષિત રહેશે. શું લાગે છે? જંગલ હવે સુરક્ષિત રહેશે, બરોબર છે? રાહુલભાઈ કહે છે ગુડ સ્પીચ સર. રાઠોડ કુંજલ કહે છે કે મારા લાઈવ ક્લાસમાં જોઈન થવું છે, ફ્રી ક્લાસ હોય તો પ્લીઝ. અત્યારે તો હાલ જ આ લાઈવ ક્લાસ ચાલે છે, બીજા કોઈ ક્લાસ નથી, એટલે તમને ખબર પડી જશે જ્યારે લાઈવ આવશે ત્યારે આપણા યુટ્યુબ ઉપર જ લાઈવ હશે. તમારું ટીચિંગ બધા કરતા ગુડ છે. આભાર, આભાર કુંજલ, બરાબર છે. આભાર રાહુલભાઈ, આભાર તમામ મિત્રોનો. જેમણે લાઈક ન કર્યું હોય લાઈક ખાસ કરી દેજો. અને હવે તમારા માટે એક બહુ જ મહત્વની વાત છે કે તમે લાઈવ ચેટની અંદર એક પિન કરેલી કોમેન્ટ જોતા હશો. આ પિન કરેલી કોમેન્ટની અંદર જે છે ને તમે જશો એટલે એક ફોર્મ ભરવાનું આવશે. જુદા જુદા ચાર તમારે એની અંદર વિગતો ભરવાની છે, તમારું નામ, તમારી એકેડમી ડિટેલ્સ. આનાથી શું થશે? આનાથી જે આ કરિયર પાવર છે કે જે અડ્ડા ટુ ફોર સેવન છે એ તમારો સંપર્ક કરશે અને તેઓનું કંઈક પ્રાઇવેટ બેંક સાથે જોડાણ છે, એટલે તમને પ્રાઇવેટ બેંકની અંદર જો તમારી ક્વોલિફિકેશન, તમારા જે બેચલર ડિગ્રી તમે જે કર્યું છે, બરાબર છે, એ બધું બરોબર રહેશે તો તમને ઓફર આપવામાં આવશે પ્રાઇવેટ બેંકની અંદર જોબ માટે. તો તમારે જો એ જોબ કરવી હોય, બરાબર છે, કારણ કે તમારે જો ફાઇનાન્શિયલી એવી કોઈ પ્રકારની સ્થિતિ હોય અને તમે એ જોબ કરવા માંગતા હોય અથવા તો તમે એક્સપ્લોર કરવા માંગતા હોય બહારના સિટીમાં જઈને કે ભાઈ વર્ક કલ્ચર કેવું છે, તો આના માટે તમે ફોર્મ ભરી શકો છો. આ એક કન્સલ્ટન્સી જેવું છે, એ લોકો સામેથી તમારો કોલ કરશે, બરાબર છે. એટલે આ એક તમે જોઈ લેજો, જેને ફોર્મ ભરવું હોય એ ફોર્મ ભરી શકે છે, બરાબર. બે પાંચ મિનિટ લાગશે, તમારા કારકિર્દી માટે સારો એવો વિકલ્પ છે. તો મળતા રહીશું આપણે રોજના જે કરંટ અફેર્સના આવા મુખ્ય મુદ્દાઓ છે એની સાથે. ક્લિયર છે? ફોરેન્સિક લેબ કે ટેકનિશિયન કેમેસ્ટ્રી માટે કોઈ સિલેબસ કોર્સ છે? હાલમાં કોઈ પણ પ્રકારનો કોર્સ નથી, બરાબર છે. લાવીશું ટૂંક સમયમાં કંઈક ને કંઈક, બરાબર. મળતા રહીએ. જય હિન્દ.